વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના ત્રેવીસમા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મન કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ત્રેવીસમા શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે દ્રષ્ટવા શિવાલયાદિની દેવગારાણી વર્તમની પ્રણમ્યમ તાની તદ્દેવ દર્શનમ કાર્યમાદરાત. અર્થાત કે માર્ગને વિશે ચાલતે શિવાલય આદિક જે દેવ મંદિર આવે તેને જોઈને તેને નમસ્કાર કરવો અને આદર થકી તે દેવનું દર્શન કરવું. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને આપેલી છે. અને એ જ પ્રમાણેની આજ્ઞા યમરાજે યમસ્મૃતિની અંદર પણ આપેલી છે. ત્યાં યમરાજ કહે છે કે દેવમ દેવાલયમ દ્રષ્ટવા વૃદ્ધમ વિપ્રમ તપસ્વિનમ ગુરુમ પ્રવર જીતમ સાધ્વીમ પ્રણમેત સદ્ય આદરાત. અર્થાત કે કોઈ દેવની મૂર્તિને દેખીને કે દેવાલયને દેખીને આદર ભાવથી પ્રણામ કરવા, તેમજ કોઈ વૃદ્ધ બ્રાહ્મણ તપસ્વી પોતાના ગુરુ સંન્યાસી અને પતિવ્રતા સ્ત્રીને દેખીને પણ સત્વરે આદરથી પ્રણામ કરવા. આ પ્રમાણેની આજ્ઞા યમરાજે પણ આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે માર્ગમાંથી પસાર થતા હોઈએ અને તે વખતે શિવાલય, ભગવાન વિષ્ણુનું મંદિર, ગણપતિનું મંદિર, સાત્વિક એવા પાર્વતી આદિક દેવીનું મંદિર, સૂર્યદેવનું મંદિર આવે તો એ મંદિરને જોઈને એને પ્રણામ કરવા અને આદર સહિત તે દેવનું દર્શન કરવું. પરંતુ એની અંદર પણ વિવેક રાખવાનો છે. જે દેવી દેવતાઓની અગાડી મદ્ય છે, માંસ છે ઇત્યાદિકનો ભોગ ધરાવવામાં આવતો હોય તેવા દેવતાઓને પ્રણામ નથી કરવાના, તેવા દેવતાઓનું વ્રત કરવાનું નથી તથા તેવા દેવતાઓના મંત્ર જાપ ઇત્યાદિ પણ કરવાના નથી. જેમ કે ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન દ્વિતીય પ્રકરણ સોળમા અધ્યાયના અઢાર અને ઓગણીસમા શ્લોકની અંદર કહે છે કે યસ્મૈ દેવાય દેવ્યૈ વા સુરા માંસાર્પણમ ભવેત યદગ્રે જીવહિંસા ચ સ્યાત સ માન્યો નશા ન ચ તયોર વ્રતમ ન કર્તવ્યમ ન તન્મંત્ર જપસ્તથા અનાપદી ન કર્તવ્યા તાભ્યામ નતિરપી ક્વચિત. અર્થાત કે જે ભૈરવાદી દેવને કે ભદ્રકાલી આદિક દેવીને સુરામાંસનું નિવેદન થતું હોય તથા જે દેવદેવીની આગળ જીવ હિંસા થતી હોય એવા દેવદેવીને અમારા આશ્રિતોએ માનવા નહીં તથા તેવા દેવદેવીનું વ્રત અને તેના મંત્રોનો જપ કરવો જ નહીં તથા પ્રણામ પણ ન કરવા. આપતકાળમાં તો આપતકાળની નિવૃત્તિ માટે કરવામાં દોષ નથી, પ્રાણનું રક્ષણ કરવાથી ભગવાનનું ભજન થાય. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરેલી છે કે જે દેવી દેવતાની અગાડી મધ્ય માંસ નિવેદિત કરવામાં આવતા હોય તે દેવી દેવતાના મંત્રોનો જાપ ન કરવો, તેનું વ્રત ન કરવું તથા તેઓને પ્રણામ પણ કરવા નહીં. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને આપેલી છે. માટે ભક્તો, જે દેવી દેવતાઓની આગળ મધ્ય માંસ અર્પણ થતા હોય તેવા દેવી દેવતાઓને જોઈને ક્યારેય પણ નમસ્કાર કરતા નહીં, પ્રણામ કરતા નહીં, એના મંત્રનો જાપ ન કરતા, એના વ્રતાદિકનું આચરણ ક્યારેય પણ કરતા નહીં. કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે અહિંસા પરમો ધર્મ, અર્થાત કે અહિંસા જે છે એ જ સૌથી મોટો ધર્મ છે. અને જે દેવી દેવતાની અગાડી જીવ હિંસા થતી હોય, જેઓ અહિંસાનું પાલન નથી કરતા, એવા દેવી દેવતાઓને ક્યારેય પણ પ્રણામ કરવા નહીં. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ.